હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો જુઓ, આપણે વાવણીઓ લઈને આવી ગયા છીએ અને ઘઉં પણ આમાં નાખી દીધા છે અને ઘઉં વાવવાનું આપણે ચાલુ કરી દીધું છે. આપણે તુવેરમાં જુઓ, આપણે આમાં ઘઉં વાવી છે મિત્રો. જુઓ, બે વાંચેલું છે એટલે આપણે આ ખોલવું પડશે. જો, આ આપણે ઘઉં વાવી છીએ મિત્રો અને પાછળ ખાતર આવે છે. જો, આમાં ખાતર આવે અને આગળ ઘઉં વવાય છે. આપણે ઘઉં વાવવાનું ચાલુ કરી દીધું છે ફાઇનલી. તો ચાલો હવે આપણે ટ્રેક્ટર ચાલુ કરી દઈએ મિત્રો. તો આપણે ચાલુ કરી દીધું છે ઘઉં વાવવાનું. જોવો તમે, આપણને જેવા ઘઉં વાવતા આવડે ને એવા આપણે વાવીએ છીએ. એ કોઈને સારા આવડતા જ હોય, જો કે મારી કરતાં ઘણાને સારા વાવતા આવડતા હોય. આપણે તો આવા વાવી જો. જો આ રીતના કંઈક ઘઉં વવાય છે મિત્રો. જુઓ તમે કેવા વવાણા છે એ મિત્રો, કોમેન્ટ જરૂરથી કરજો. જોઈ લો, હા, આપણો ટ્રેક્ટર પણ ચાલુ છે અને આમાં આપણે થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે મિત્રો. આપણે વાવ વાયા હતા પણ આપણા પાણી ચાલુ હતું ને તો પેલી સાઈડથી પાણી આપણે આ સાઈડ આવી ગયું હતું. જો આ બધું પલાળી દીધું એટલે આમાં આપણે હરખું વવાણું નથી. આ ત્રણ ચાર પાળિયામાં જો આમાં આ બધી ટ્રેક્ટર એટલું ખૂટી ગયું હતું. જો પેલી સાઈડથી પાણી આવ્યું એટલે આમાં બધી પાળિયામાં પાણી વીવી ગયું. એટલે આમાં આપણે જો ગારો થઈ ગયો અને ટ્રેક્ટર એટલું ખૂટી જતું એટલે આપણે એમાં હરખું વાયું નથી. પણ એમાં આપણે ઘઉં છે ને આપણે છાંટી દઈશું મિત્રો. અને આપણે આ સાઈડ વાવવાનું ચાલુ છે.
તો આ બધો ગારો થઈ ગયો. જો આ બાજુ પણ બધે પલ્લેલું જ છે નીચે. જો આ ટ્રેક્ટરના કિલ્લા કેવા પડી ગયા, બધું લીલું છે. હવે આપણે આ બાજુ વાવવાનું છે અને આપણે આમાં બીજા ઘઉં પણ અત્યારે એડ કરી દીધા છે. આમાં નવા ઘઉં પહેલાં નાખ્યા હતા એ ખૂટી ગયા છે, એટલે આપણે બીજા ઘઉં નાખી દીધા છે. અને આમાં આપણે ક્યારેક ક્યારેક ધ્યાન કરવું પડે છે કે આમાં દાંટો નથી દેવાઈ જવાનો ને, એટલે આપણે આને પાછળના વ્હીલને ફેરવીને એટલે પાછળ અહીંયા જો અહીંયા દાણા ખરે એટલે આપણને ખબર પડી જાય કે આમાં ક્યાંય દાંટો નથી દેવાનો. એટલે બધાએ દાંડવા ચાલુ છે મિત્રો. તો ચાલો આપણે ફરીથી વાવવાનું ચાલુ કરી દેવી. તો આપણે ફરીથી ટ્રેક્ટર માથે ચડી અને ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. જો આપણે મિત્રો છે ને પડું મારું રહ્યું ને એ હાવ સમ સમતલ છે, એટલે આપણે ક્યાંય બીજું બહુ ઝાઝું સેટિંગ કરવું પડે નહીં આમાં. જો તમે હવે મિત્રો આમાં આપણે જો આટલામાં આપણે તુર નથી, એટલે આટલામાં આપણે ઘઉં લાગટ વાવવાના છે. તો આપણે ચાલો આમાં લાગટ વાવી દેવી ઘઉં. જો આપણે આમાં ઘઉં વવાઈ ગયા. હવે આપણે આ એક કેરો બાકી છે ને એમાં વાવી દેવી અને પછી આપણે મારે જો આ ઝાડવા રહ્યા ને એની અહીંયા કૂવો છે, એ કૂવાની ઓલી સાઈડ જે આપણે ઘઉં વાવવાનું બાકી છે, તો હવે આપણે એ બાજુ વયા જઈએ વાવતા વાવતા. અહીંયા આપણે જે આપણે તુવેર વગરનું હતું ને જે પડું, એટલામાં આપણે ઘઉં વવાઈ ગયા છે. તો આ આપણે મોસમનો સા અહીંયા જે પાળ્યું હતું ને એ લેવાઈ ગયું છે. એટલે હવે આપણે ઓલી સાઈડ કૂવાની હેઠે જવાનું છે વાવવા. આપણે કૂવાની નીચે આવી ગયા છીએ અહીંયા વાવવા. આપણે એક વખાડું લઈને આપણે બીજું વખાડું લઈને હાલ્યા જ આવી છે તુવેરનું. આપણે કૂવાની નીચે અહીંયા આપણે ઘઉં મીન્યા છીએ વાવવા. જો મિત્રો આપણે જો બધે ઘઉં વવાઈ ગયા. આપણે આપણી બધી જ તુરમાં આપણે ઘઉં વવાઈ ગયા. અડધા પડાનો આપણે જે કપા કાઢ્યો હતો ને તુવેરમાં છે ને આપણે ઘઉં વવાઈ ગયા છે. આપણે કંઈક સાડા ત્રણ મણ જેવા વવાણા છે મિત્રો. જો આ વચ્ચે તુવેર ન હોય તો સાડા ચાર મણ જેવા વવાઈ જાય. વચ્ચે તુર છે એટલે જો આટલી વચ્ચે જગ્યા પડી રહે એટલે એના કારણે આપણે આ બધું ન વવાય.
જો આમાં આપણે બધે વવાઈ ગયા છે ઘઉં. આ પાળિયા રહ્યું ને આવું આ બધા જ આપણે પાળિયા સારા સારા બાંધી દીધા છે ઘઉંના. અને આપણે આમાં જે ઘઉં વવાણા છે એટલે આમાં આપણે પાણી પણ આજે જ ચાલુ કરવાનું છે. એટલે આપણે ઉપર હવે ધોરિયો હારો કરવાનો છે અને ત્યાં ધોરિયો હારો કરીને આપણે આમાં પાણી ચાલુ કરવાનું છે. તો હવે આપણે અહીંયા આપણે ઉપર ધોરિયો કરવાનો છે, તો ત્યાં જઈને આપણે ધોરિયો કરવાનો છે, તો ધોરિયો બધો હરખો કરશું. અને મિત્રો સપોર્ટ કરજો, તમે જેટલો સપોર્ટ કરશો ને મિત્રો એટલા હું વિડીયો ઝાઝા સા અને સારું સારું તમને જાણવા મળે તેવું બધું હું તમને વિડીયોમાં જાણવા મોકલીશ મિત્રો. તો મિત્રો મારો વિડીયો જો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. સારું મિત્રો, જય જવાન જય કિસાન.